Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. અબકી બાર નવોદય પાસ. મિત્રો, ટ્રીક એન્ડ ટિપ્સ જે આપણી વિડીયોની સિરીઝ છે કે જેની અંદર મિત્રો ગણિતની અલગ અલગ મિત્રો પરીક્ષા સમય આપણે ગણિત ખૂબ જ ઉપયોગી છે અને ગણિતની મિત્રો નાની નાની જે ટ્રીક હશે, ઓકે, જે એક્ઝામ વખતે તમને ખાસ ઉપયોગી આવશે, તો એ વિડીયોમાં માધ્યમથી આપણે સમજવા પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, નવોદય હોય કે સૈનિક શાળા, ખાસ મિત્રો બોલું છું સૈનિક શાળા, દરેકની અંદર આપણા જે વિડીયો છે મેથ્સના ખૂબ જ ઉપયોગી બનશે. કમસે કમ 900થી વધુ આપણે વિડીયો મૂકેલા છે, તો પ્લેલિસ્ટમાંથી બધા વિડીયો જોઈ લેજો અને વિડીયો ગમે તો લાઇક અને મિત્રો શેર કરો. ચાલો ફટાફટ આ ગણિતની ટ્રિક્સને અલગ અલગ પ્રશ્નો લઈને આવ્યો છું આજે. આજના જે ટ્રીક એન્ડ ટિપ્સની અંદર મિત્રો આપણે ભૂમિતિ, ખાસ કરીને ભૂમિતિ ઉપર વધારે જાશું, ભૂમિતિના પ્રશ્નોને સમજવા પ્રયત્ન કરીએ છીએ. ને નવોદયમાં નવા જે પેટર્ન છે મિત્રો નવોદયની અંદર, તો ભૂમિતિના પ્રશ્નો પૂછે છે છેલ્લા વર્ષોથી, તો ખાસ વિડીયોને શેર કરો. પહેલો પ્રશ્ન, જો પહેલી સંખ્યા 6 હોય, બીજી સંખ્યા 24, તો લસા 36 આપીને ગુસા શોધવાનો છે. મિત્રો એકદમ સરળ દાખલો છે. તમને એમ થાય કે સાહેબે આ દાખલો કેમ આજે વિડીયોમાં લીધો, પણ યાદ એટલા માટે કરાવું કે આ દાખલો પરીક્ષામાં હશે જ. તો આનું એક સૂત્ર હતું મિત્રો, નવોદયની અંદર આપણે સમજી લીધું છે. પ્રથમ જે સંખ્યા છે બરાબર, એને ગુણ્યા બીજી સંખ્યા, આ એક સૂત્ર છે, બરાબર, લસા ગુણ્યા ગુસા. તો મિત્રો આ જે સૂત્ર જો તમને યાદ આવી જાય પરીક્ષા વખતે તો સિમ્પલ છે. પ્રથમ સંખ્યા 6 હોય, બીજી સંખ્યા તમને 24 આપી દે, બરાબર, લસા તમને કેટલો આપેલો છે મિત્રો 36, તો લસા બરાબર 36 લખી નાખીએ. ગુસા આપણને ખબર નથી, તો ગુસા બરાબર આપણે આ રીતે લખી નાખીએ. અને પરીક્ષામાં મિત્રો ખાસ કહું છું કે તમે રફ કામ કરજો, આવી રીતે સૂત્રો ન લખો તો કાંઈ નહીં, આ બેનો ગુણાકાર કરી નાખો, એના ભાંગા આ સંખ્યા વડે ભાગી નાખો તો પણ જવાબ તમને આવડી જશે. આ સૂત્ર છે, આ 36 છે મિત્રો, બરાબરની આ બાજુ જશે તો આપણો જવાબ આવશે 6 ગુણ્યા 24 છેદમાં 36, તો છેદ ઉડે છાય છાય 36, 6 ચોક 24. મિત્રો આપણો જવાબ આવ્યો 4. આ એક પેટર્ન મિત્રો તમને યાદ જ છે, મને યાદ છે, પણ આના રિલેટેડ હવે જે દાખલો બને છે એ ખાસ બીજો દાખલો જોવો કેવો છે. તો આ રીતે અહીં બનાવ્યો છે, જો એક સંખ્યા એ વર્ગ હોય, બીજી સંખ્યા બી વર્ગ હોય, તો મિત્રો પ્રથમ સંખ્યા સૂત્ર મુજબ પ્રથમ સંખ્યા, જો પ્રથમ સંખ્યા એટલે એ વર્ગ સમજીએ, ગુણ્યા બીજી સંખ્યા, બીજી સંખ્યા એટલે ગુણાકાર કરીએ, બી વર્ગ કરીએ, બરાબર. જો લસા એ છે, લસા ગુણ્યા ગુસા આપણને ખબર છે. લસા આ બંનેનો કેટલો આપ્યો છે? આ બંને સંખ્યા છે એ વર્ગ અને બી વર્ગ, આ બંને સંખ્યાનો જો લસા તમને કેટલો આપ્યો છે? એ આપ્યો છે. અને ગુસા તમારે મિત્રો પરીક્ષામાં ગુસા શોધવાનો કીધો છે. કઈ જ છે ને મિત્રો, લસા બરાબર એ, ગુસા બરાબર આપણને ખબર નથી, તો આ રીતે રાખી દઈએ ગુસા અ. ઓકે, હવે આપણે જે નિયમ છે એ મુજબ આ લસા છે છેદમાં આવશે, આ એ છે મિત્રો એ ક્યાં જાય છે? બરાબરની આ બાજુ છેદમાં આવશે, તો એ વર્ગ ગુણ્યા બી વર્ગ છેદમાં એ. હવે આનું જો સાદુરૂપ આપવું હોય મિત્રો તો એ વર્ગ એટલે શું થશે? એ ગુણ્યા એ લખી શકાય અહીંયા. ઓકે, અહીંયા બી નો વર્ગ જ રાખીએ, કેમ કે બી છેદમાં ઉઠશે ને એટલે બી નો વર્ગ બી રાખી શકીએ અને એ નીચે છે, એ એ ઉડી ગયા, તો જવાબ આવશે એ બી વર્ગ. મિત્રો ઓપ્શનમાં આવું ક્યાંય છે? એ ગુણ્યા બી વર્ગ, તો સી આપણો જવાબ. જો મિત્રો આવો જ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય, ખાસ યાદ રાખજો. એટલા માટે આવી પેટર્ન લઈને આવ્યો છું. અહીંયા એક સંખ્યા મિત્રો અહીંયા હોમવર્કમાં આપું છું, એક્સ વર્ગ હોય. ખાસ મિત્રો તમારા માટે એક સંખ્યા એક્સ વર્ગ, બીજી સંખ્યા તમને અહીંયા વાય વર્ગ આપી દઈએ. ઓકે, જો તેનો લસાને બદલે અહીંયા ગુસ્સા આપી દીધો હોય, જો ગુસ્સા તમને આપી દઉં એક્સ વાય નો સ્ક્વેર, મિત્રો એક્સ વાય અને માથે વર્ગ છે, તો લસા તમારે શોધવાનો થાય. ઓપ્શન આપું છું, ખાસ પ્રશ્ન વિચારજો અને તમે દાખલો ગણી અને મને બતાવો. ઓકે, કોમેન્ટ આપજો. ખાસ આવા દાખલા વિચારીને જ કરવાના છે. ચાલો, 90 અંશથી વધારે અને 180 થી ઓછા માપના ખૂણાને ખાલી જગ્યા કહેવાય. પેલો મિત્રો વિચાર કરો, 90 થી મિત્રો મોટો, આપણને ખબર છે ને ભૂમિતિના મેં આપણને વાત કરી છે. ઓકે, તો ખૂણાના પ્રકાર મુજબ આપણે કરીએ તો લઘુકોણ એક આવે છે, વિચારો લઘુકોણ, પછી કાટકોણ, પછી આવે છે ગુરુકોણ. હવે મિત્રો અહીં ગુરુકોણ ક્યાંય શબ્દ આપ્યો જ નથી, આપણે ભણ્યા છે આ લઘુકોણ, કાટકોણ ને ગુરુકોણ. અહીંયા એમ પૂછ્યું છે 90 થી મોટો, તો આ તો 90 થી નાનો છે, અહીંયા કાટકોણ એટલે 90 જ આવશે, તો ગુરુકોણ એટલે 90 થી મોટો અને 180 થી નાનો, 180 થી નાનો આપણે કહીએ છીએ તો એને કહેવાય ગુરુકોણ. ઓપ્શનમાં નથી આપ્યું. ત્યારે આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાય તો તમે ખાસ યાદ રાખજો, અધિક કોણ એટલે ગુરુકોણ. મિત્રો ગુરુકોણ છે, ગુરુકોણ આ જે શબ્દ છે એને આપણે અધિક કોણ કહેવાય છે, અધિક કોણ, આ એક શબ્દ સમજજો. પછી કાટકોણ છે એને સમકોણ કહેવાય, કાટકોણને સમકોણ કહેવાય. પછી લઘુકોણને ન્યૂન કોણ કહેવાય હિન્દીમાં. મિત્રો નવોદયની અંદર બોલું છું, નવોદયની અંદર હિન્દી જે શબ્દો છે, હિન્દીના જે શબ્દો છે એ શબ્દોના બેઠે બેઠા મૂકે છે ને બાળક અહીંયા જ ભૂલ કરે છે. ભૂલ ક્યાં કરે છે? અહીંયા.
સમજી લ્યો કે ક્રય મૂલ્ય આવો શબ્દ આપ પરીક્ષામાં પૂછે તો આપણે ક્યારેય ક્રય મૂલ્ય ઉપર ધ્યાન નથી આપ્યું, આપણે ખરીદ કિંમત અથવા મૂળ કિંમત આપણે બોલીએ છીએ. તો ખરીદ કિંમત ને મૂળ કિંમત છે, આ બંનેને શું કહેવાય છે યાદ રાખજો કે ક્રય મૂલ્ય. તો આ રીતે પરીક્ષામાં પૂછે. અહીંયા અધિક કોણ છે, હિન્દીનો શબ્દ છે, તો અધિક એટલે ગુરુકોણ, આપણો જવાબ આવશે બી. તો ખાસ સમજતા જાજો. ત્રીજો, જ્યારે એક રેખા પર ના બે વિરુદ્ધ કિરણો મળે ત્યારે 180 અંશ ખૂણો બને છે, તો એને શું કહેવાય? મિત્રો આ ખાસ જોજો અને કયો, આ એક જ રેખા પર બે વિરુદ્ધ કિરણો મળે. આ જો આપણે સમજો કે આ એક રેખા છે કે આ એક બાજુ જાય છે, વિરુદ્ધ કિરણો એટલે આ બાજુ જાય છે, એક આ બાજુ જાય છે, વિરુદ્ધ કિરણો મળે ત્યારે આ જે ખૂણો બને મિત્રો, અહીંયા જે તમારો ખૂણો બનતો હોય આ ખૂણાને, એને કહેવાય છે મિત્રો સરળ કોણ. મિત્રો આવો જે ખૂણો બને એને સરળ કોણ કહેવાય છે, સરળ કોણ. આ ખાસ મિત્રો તમે સમજી જાજો, સરળ કોણ એટલે ડી. ઓકે, પ્રશ્ન આવી રીતે કંઈક બને છે એટલે તમે વિચારીને જવાબ આપતા જાજો. એવો ખૂણો કયો છે જેનું માપ 180 અંશથી વધારે છે અને 360 અંશથી ઓછું? મિત્રો અહીંયા જો 180 થી વધુ છે અને 360 અંશથી ઓછું હોય આવું પૂછે છે. સંપૂર્ણ કોણ? તો કે ના મિત્રો, સંપૂર્ણ કોણનું માપ કેટલું છે? 360. પૂરક કોણનું માપ 180. આસન કોણ પણ ના, પ્રતિવર્તિત કોણ. મિત્રો જવાબ આવશે ડી. પાંચમામાં જવાબ ડી આવશે. મિત્રો આ ખાસ સમજી લેજો, આવા પ્રશ્નો નાના નાના પ્રશ્નો છે અને આમાંથી જ કંઈક વિધાન બનાવતા હોય છે. ઓકે, તો આ બધી જ બાબતો આપણે સમજવાની છે. ત્યાર પછી 360 અંશના ખૂણાને ખાલી જગ્યા કહેવાય. મિત્રો 360 અંશનો ખૂણો છે એને શું કહેવાય? તો અહીંયા એ વિચારીને જવાબ આપો તો એ આપણો જવાબ સાચો બને છે, સંપૂર્ણ કોણ કહેવાય છે. ઓકે, ત્યાર પછી એક પ્રશ્ન, જો બે રેખાઓ એક સામાન્ય બિંદુમાં છેદે તો સામ સામેના ખૂણા ખાલી જગ્યા કહેવાય. હવે મિત્રો જો આ એક બિંદુ છે, એમાંથી આ એક રેખા પસાર થઈ, ઓકે, અને જો બે રેખાઓ એક સામાન્ય, બીજી એક રેખા અહીંથી આમ પસાર થઈ, ઓકે, આ એક રેખા અહીંયા પસાર થઈ, આ એક રેખા અહીંયા પસાર થઈ, તો આ એક્સ નંબરનો ખૂણો છે, આ એની સામેનો ખૂણો આ જે છે એને શું કહેવાય? અનુકોણ કહેવાય, યુગ્મ કોણ કહેવાય. હવે જો મિત્રો શીર્ષાભિમુખ એને અભિકોણ કહેવાય, યાદ રાખજો અભિકોણ અને સંપૂર્ણ કોણ. તો મિત્રો જ્યારે આવી રીતે બે રેખા એક બિંદુમાં છેદે ત્યારે સામસામા ખૂણા હોય, આ બંને સામસામા ખૂણા એકબીજાના અભિકોણ બને. શું બને છે મિત્રો? અભિકોણ, જેને શીર્ષાભિમુખ કોણ. પરીક્ષામાં અભિકોણ આપશે નહીં, આ મેં તમને ઓપ્શનમાં એટલા માટે આપ્યું કે તમે યાદ આવે. ઓકે, યુગ્મ કોણ, અનુકોણ, રેખિક જોડ, આ બધી વસ્તુ સમજશો. ઓકે, તો તમને કોઈ પણ વસ્તુ ન આવડે એવું બને નહીં. ખૂણા બનાવતા બે કિરણોની ખૂણાની ખાલી જગ્યા કહેવાય છે. શિરોબિંદુ કહેવાય, ભુજા કહેવાય, બિંદુ કહેવાય, એક પણ નહીં. મિત્રો ખૂણો બનાવે તમે સમજો, એક રેખા આમ જાય છે, એક રેખા અહીંથી આમ આવી, બરાબર, આ રેખા આમ ગઈ. સમજો આ બંને રેખા વડે આપણે જોઈએ છે કે સમજી લો કે ભાઈ એક રેખા આ છે અને એક રેખા આ રેખા ઉપરથી આવી, સમજો આ બંને રેખા, બરાબર. હવે ખૂણો બનાવતા બે કિરણો, આ એક કિરણ આમ છે, આ એક કિરણ આમ છે, બરાબર. તો આ જે ખૂણો બનાવે છે તો આ બે કિરણોને શું કહેવાય? એને ભુજા કહેવાય. શું કહેવાય છે? ભુજા. તો ભુજા આપણું ઓપ્શન આવે છે, તો હા ભુજા આપણે બિંદુ ન કહેવાય, શિરોબિંદુનો એક પણ નહીં, પણ જવાબ આવશે બી. અને પરીક્ષામાં મિત્રો યાદ રાખજો, પરીક્ષા વખતે તમારે ખોટા જે ઓપ્શન છે ને એને દૂર કરો. ખોટા ઓપ્શનને દૂર કરી જવાબની નજીક જવા પ્રયત્ન કરશો તો તમને આવડી જશે. અહીંયા એક સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે, વર્ગમૂળની અંદર એક સંખ્યા છે અને પ્રશ્નાર્થ ચિહ્નમાં આપણે દર્શાવી છે, એ ખબર નથી. તો આપણે અહીંયા હવે આપણે શું કરવાનું છે, પહેલું કામ આપણે એ જોઈએ કે વર્ગમૂળની અંદર એક સંખ્યા છે તો એને આપણે બરાબર ખાસ શોધવાની છે. અહીંયા 71, આવું એક સિમ્પ્લિફિકેશન વર્ગમૂળના આધારે સાદુરૂપનો પ્રશ્ન છે. તો આ જે સંખ્યા છે એને બરાબર આપણે એક્સ સમજી લઈએ, વત્તા 84નો વર્ગ કરીએ એટલે કેટલો આવે મિત્રો? 84 ગુણ્યા 84 કરો. ખાસ તમે અત્યારે આવા સમયે પરીક્ષા વખતે થોડીક ઉતાવળ કરવી પડશે તો કરી લેવાની. 84 ગુણ્યા સાઈડમાં 84 રફ પેજમાં તમારે કરી લેવાના, જવાબ આવશે 7056. 7056 બરાબર 7100. હવે મિત્રો અહીંયા 7100 એટલે આ બરાબરની આ બાજુ જશે એટલે બાકી થશે 71, 7100માંથી 7000 અને મિત્રો 56 છે. અહીંયા ઉતાવળ ન કરવાના, 7056 આપણે બાદ કરીએ, બાદ કરી નાખીએ તો કેટલા આવે મિત્રો? વિચારીને જવાબ આપો, કેટલો આવશે? 7100માંથી 7056 બાદ કરીએ જવાબ આવશે 44 મિત્રો, 44. તો અહીંયા વર્ગમૂળમાં એક્સ બરાબર આ બરાબરની આ બાજુ ગયો મિત્રો, જો 7100 ઓછા 7156, 7056 આવે છે. હવે વર્ગમૂળમાં એક્સ બરાબર અહીંયા બાદબાકી કરતા આપણને જવાબ મળશે 44. જો મિત્રો આપણે એક્સની કિંમત મેળવવાની હોય તો આ જે છે એ સામેની બાજુ જાય તો એ વર્ગ બની જાય, 44નો વર્ગ બની જાય, વર્ગમૂળ નિશાની સામે જાય તો એક્સ બરાબર 44નો વર્ગ 1936 જવાબ આવશે મિત્રો, 1936. જો આ દાખલો સમજાણો હોય તો હા પાડો મિત્રો. 44 ગુણ્યા 44 કરો તો 1936 આપણો જવાબ બને છે. તો આવા દાખલા મિત્રો ખાસ હોય છે. પછી 200 294ને કઈ નાનામાં નાની સંખ્યા સાથે ગુણતા મળતી સંખ્યા સંપૂર્ણ બનશે? મિત્રો, આ પૂર્ણ વર્ગ આપણે બનાવવી હોય સંખ્યા તો 294ના આ રીતે આપણે અવિભાજ્ય અવયવ પાડવાના છે. 294ના 294ને પહેલા તમે છે બે વડે ભાગ ચલાવો તો કેટલા આવશે? 147. હવે 147 છે બેકી સંખ્યા છે કે એકી છે વિચારો. તો 147 છે એ એકી છે, તો 3 વડે ભાગ ચલાવો તો 3 વડે ભાગ ચલાવો તો 49 આવ્યા. 49ના હવે 7 વડે ભાગ ચાલે, 7 એકા 7, 27 27 49, 7 એકા 7. તો 294ના શું અવયવ પડ્યા? 2 ગુણ્યા 3 ગુણ્યા 7 ગુણ્યા 7. હવે આપણે જોઈએ છે કે આ બંને સંખ્યા તો કેવી બને છે? જોડીમાં મળે છે. હવે જોડીમાં કોણ નથી? તો આ એક અને અહીંયા એક. તો વિચાર કરો મિત્રો, અહીંયા બે ને કઈ જોડીમાં પૂર્ણ વર્ગ આપણે બનાવવી હોય તો એ સંખ્યા જે સંખ્યા મળે છે એનું એની સાથે ગુણાકાર કરવાનો, ગુણ્યા 3 મળે છે તો એનો કોની સાથે કરવાનો? 3 સાથે. તો આ બંને સંખ્યા એટલે 2 અને 3 આપણને મળે છે. 2 તેરી 6 કરીએ છીએ તો આ જે સંખ્યા 294 ને જો 294 6 વડે ગણીએ તો એ પૂર્ણ વર્ગ સંખ્યા બને. તો 2 ગુણ્યા આ 2 પણ ઓપ્શન નથી, 3 પણ આપે પણ જવાબ નથી. 2 તેરી 6. આપણે કઈ કઈ સંખ્યા વડે ગુણવાની? નાનામાં નાની સંખ્યા સાથે ગુણવામાં આવે, 6 વડે ગુણો તો આપણો જવાબ મળી જાય છે. તો મિત્રો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. ફરી 10 વિડીયો, મિત્રો ફરી એક વિડીયોની અંદર 10 દાખલા અલગથી આપણે સમજવા પ્રયત્ન કરશું. વિડીયોને લાઈક કરો અને શેર કરો, ઓકે? અને આવી જ રીતે વિડીયોના જવાબ છે આપતા જાજો, જેથી કરીને પરીક્ષા વખતે આપણે પાસ થઈએ. અબકી બાર નવોદય પાસ.